એવા હેતને પ્રીતે રે બને ભાઈઓ ભેટિયા.
એવા હેતે પ્રીતે રે બંને ભાઈઓ ભેટિયા.
અને હરભુજી લે છે રામની વધાઈ રે આ. એવા ઘોડલે ચડંતા રે દીઠા રામા પીરને.
એવા ઘોડલે ચડંતા રે દીઠા રામા પીરને.
બાબા રામદેવજી હરભુજીની પાસે આવ્યા અને કહે છે કે રામદેવજી કહે કે ભાઈ, હું ઘણો દૂરથી આવું છું, મને તરસ લાગી છે, માટે જો દૂધ હોય તો દૂધ પા. ત્યારે હરજી કહે છે કે બાબા, ત્યારે રત્નો કહે કે બાબા, આ મારા સર્વ પાખડિયા બકરા છે, એકેય બકરામાં બાપજી દૂધ નથી. રામદેવજી મહારાજને કહે કે સુનો હો બાપજી, સુનો હો નાથજી, સુનો હો બાપજી,
સુનો નાથજી,
એ સુનો હો નાથજી, સુનો હો બાપજી. હરજી એક્શન.
સુનો
ઊભા થઈ. એ સુનો હો બાપજી, સુનો હો નાથજી,
સુનો બાપજી, સુનો નાથજી.
એ મારા સર્વ શાળા પાંખડિયાજી રે, એ મારા સર્વ શાળા પાંખડિયાજી રે, સુનો બાપજી, સુનો નાથજી, સુનો બાપજી,
સુનો બાપજી.
એ હું તો કથડે દૂધ લઈ આલુજી,
કથડે દૂધ લઈ આલુજી.
આહા, સુનો બાપજી, સુનો નાથજી,
સુનો બાપજી, સુનો નાથજી.
રામદેવજી કહે કે શા માટે જૂઠા બોલે? તારા સર્વ બકરા દૂધણા છે, જોતો ખરો. અને રામદેવજી આંગળી સીધે, એ સ્વામી બકરી માં દૂધ મેં દીઠા વીરા રતના,
બકરી માં દૂધ મેં દીઠા વીરા રતના.
હે સામી બકરીમાં દૂધ મેં દીઠા વીરા રતના.
હે સામે બકરીમાં દૂધ મેં તો દીઠા વીરા રતના.
એ તારા સર્વ શાળા દૂધેના વીરા રતના, જૂઠડા ન બોલ વીરા જૂઠડા ન બોલ.
તારા સર્વે
શાળામાં દૂધ દીઠા વીરા રતના,
જૂઠડા ન બોલ વીરા જૂઠડા ન બોલ.
એ તું તો સત્યનો સંગ કરી હાલ વીરા રતના, જૂઠડા ન બોલ વીરા જૂઠડા ન બોલ.
તું તો સત્યનો સંગ કરી હાલ વીરા રતના, જૂઠડા ન બોલ વીરા જૂઠડા.
હરજી કે બાપા મારા પાંખડિયા બકરા છે, એકેય બકરામાં દૂધ નથી. ત્યારે રામદેવજી કે જૂઠું ન બોલ વીરા, તારા બધાય બકરા દૂધણા છે. હરજીને રામદેવજીના વચન ઉપર વિશ્વાસ આવ્યો, એટલે હવે હરજી હાથમાં કટોરો લઈ અને દૂધ દોવા માટે જાય છે. પણ કેવો જાય? એ હાથમાં કટોરો હરજી દૂધ દોવા હાલ્યો, વાલીડો દૂધ દોવા હાલ્યો, દૂધ દોવા હાલ્યો.
હાથમાં કટોરો હરજી દૂધ દોવાયો, દૂધ દોવાયો, દૂધ દોવાયો.
હરજી રામદેવના વચન ઉપર વિશ્વાસ રાખી દૂધ દોવા જાય. મનમાં વિચાર કરે કેવો? મન હિ મન રામ રટતો વિશ્વાસે હાલ્યો. જો વિશ્વાસ.
રામ રટતો વિશ્વાસે હાલ્યો.
એ રામા ધણીની માટે દૂધ દોવા હાલ્યો.
રામા ધણીને માટે દૂધ દોવાયો.
ઈ જપતો ઈ તો રામ નામ, નામ જપતો હાલ્યો.
જપતો ઈ તો રામ નામ, રામ જપતો હાલ્યો.
એ વાલીડો દૂધ દોવા હાલ્યો, દૂધ દોવા હાલ્યો.
વાલીડો દૂધ દોવાયો, દૂધ દોવાયો.
અને પોતાના પાખડિયા બકરાની સામે જ્યાં ગયો અને જ્યાં પાખડિયા બકરાની અંદર નજર, બકરાની અંદર હું બતાણું? કરતા દ્રષ્ટિ રામાને શાળામાં ભાળ્યો. બકરામાં રામદેવજીને જાણ્યો અને એને જોયો, ઓહો, આમ પાછું જોવે ત્યાંના રામદેવજી બેઠા અને આ બકરામાં જ્યાં જોવે ત્યાં નાય રામદેવજી બેઠા અને વિશ્વાસ બેઠો હો.
કેસ કરતા દ્રષ્ટિ સામે શાળામાં ભાળ્યો, પાછું જુએ ત્યાં રામાને સામે ભાળ્યો, આંખોમાં આંસુડા રત્નો દૂધ દોવા હાલ્યો.
વાલીડો દૂધ દોવાયો, દૂધ દોવાયો.
આવું દ્રશ્ય, આવું રૂપ રામદેવજીનું શાળામાં અને સામે જુએ ત્યાં રામદેવ. આવું જોયું ત્યાં તો હરજીની આંખમાંથી આંસુની ધારા થવા લાગી. હા મારા નાથ, હા. અને એમ કરી અને હરભુ દૂધ દોઈ અને રામદેવજીને દૂધ પાય છે અને એટલે કહે છે, એ પીવો મારા બાપજી, લ્યો મારા નાથજી.
પીઓ મારા બાપજી, લ્યો મારા નાથજી.
એ તમે દૂધડા પીવો ને મારા નાથ, પીવો મારા નાથજી, લ્યો મારા નાથજી.
પીઓ મારા નાથજી, લ્યો મારા નાથજી.
રામદેવજીને જ્યાં દૂધ પાયા એટલે હવે રામદેવજી કે ભાઈ, તે મને દૂધ તો પાયું, પણ હવે મને તરસ લાગી છે, જરા પાણી પાને. બાબા, આ જંગલ વિસ્તાર છે, આ જંગલની અંદર હું ક્યાં પાણી ગોતવા જાઉં? રામદેવજી કહે, જૂઠું ન બોલ વીરા, સામે જો એક તલાવડી છે, એ તલાવડીમાં પાણી ભર્યું છે. પણ હરજીને વિશ્વાસ આવી ગયો જ્યારે એના પાંખડિયા બકરામાં દૂધ જોયું અને કહે છે કે જ્યાં એ સરોવરને એ તળાવે જાય ત્યાં પાણી જોયું છે. અને હરભુ અને આ જ્યાં ડૂબકી મારે કે મન સાગરમાં એ ડૂબકી મારે છે. અને માન સરોવરમાં જ્યાં ડૂબકી મારી ત્યાં તો ના હંસલા મોતી સરે એવું અમૃત જળ ભરી અને રામદેવજીને પાય છે. પાયું, પાણી પાયું, તમારો અખંડ આવો પરસો જોયો તો બાબા, એક મારી જિજ્ઞાસા છે, એક મારી ભાવના છે, જો મને તમારા ગુણ ગાવાનો અવસર આપો તો મારે તમારા ગુણ ગાવા છે. રામદેવજીએ હા પાડી છે અને હવે રામદેવજીની આરતી ઉતારે છે. આરતી તૈયાર કરશો.
અને હરભુજી બાબાના ગુણ ગાવા માટે તૈયાર. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર, પોકરણમાં પીર પોતે બિરાજે, બિરાજે છે આજ રાજુ. લીલો ગોડ રામે પલાણિયો અને આવ્યા છે હિન્દવો પીર. બાઠી હરજીની અરજ સુની કર્યા છે લીલા લીર.
પીર રામદેવ આરતી,
બધાય પ્રેમથી ગાજો.
પીર રામદેવની આરતી,
પીર રામદેવની આરતી,
બાબા રામદેવની આરતી.
ઓ પશ્ચિમ ધરામાં પીરજી પ્રગટા,
પશ્ચિમ ધરામાં પીરજી પ્રગટા,
પશ્ચિમ ધરામાં, પશ્ચિમ ધરામાં,
પશ્ચિમ ધરામાં, પશ્ચિમ ધરામાં,
પશ્ચિમ ધરામાં પીર મોજા પ્રગટા, રામો પીર પ્રગટા, અજમલ ઘેરે અવતાર.
આરતીઓ, પીર રામદેવની આરતી.
પીર રામદેવની આરતી.
પીર રામદેવની આરતી.
બાબા રામદેવની આરતી.
લાસાને સગુણા ઉતારે પીરની આરતી.
લાસા સગુણા ઉતારે પીરની આરતી.
લાસાને સગુણા, લાસાને સગુણા.
ઉતારે પીરની આરતી.
હરજી ભાટી રે રૂડા ચમર ઢોળે, પીર રામદેવની આરતી.
બાબા રામદેવની આરતી.
પીર રામદેવની આરતી.
પીર રામદેવની આરતી.
ગંગા ને યમુના વહે રે સરસ્વતી.
ગંગાને યમુના વહે રે સરસ્વતી.
રામદેવ બાબા જ્યાં સ્નાન કરે, પીર રામદેવની આરતી.
બાબા રામદેવની આરતી.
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 પીર રામદેવની આરતી.
રામદેવની આરતી.
ઓ ઢોલ નગારા, ઢોલ નગારા.
ઢોલ નગારા, ઢોલ નગારા.
હે ઢોલ નગારા પીરના ઝીણા ઝંઝર વાગે.
ઢોલ નગારા પીરના વીણા વાગે.
ઝાલર નારે જણકાર પડે, પીર રામદેવની આરતી.
પીર રામદેવની આરતી.
પીર રામદેવની આરતી.
બાબા રામદેવની આરતી. રામા પીર મોજા પ્રગટા, પીર પ્રગટા, જમલ ઘેરે અવતાર લિયો, પીર રામદેવની આરતી.
ઓ માલ મલિંદા, માલ મલિંદા.
માલ મણીદા, માલ મણીદા.
માલ મલિંદા પીરને ચડે ચોખા ચૂરમા.
માલ મણીદા પીરને ચડે ચોકડીમાં.
ગૂગલ ના જા ધૂપ પડે, પીર રામદેવની આરતી.
પીર રામદેવની આરતી.
હરિના ચરણે વાટી હરજી રે બોલ્યા.
હરિના ચરણે બાઠી હરજી રે બોલા.
હરિના ચરણે, હરિના ચરણે,
હરિના ચરણે બોલા.
નવખંડમાં તારા, નવખંડમાં તારા નેજા ફરકે, પીર રામદેવની આરતી.
પીર રામદેવની આરતી.
રામદેવની આરતી,
રામદેવની આરતી.
રામદેવની આરતી, પીર રામદેવની આરતી. હે રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પટ રાખો પીર હિંદવાજી, રમો રામદેવજી, રમો રામદેવજી.
રમો રમો રામદેવ મેલો કુંવર મારી પટ રાખો પીર હિંદવા પીર, રમો રામદેવજી, રમો રામદેવજી.
હે રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પટ રાખો પીર હિંદવાજી, રમો રામદેવજી, રમો રામદેવજી.
હે રમો રામદેવ મેલો કુંવર મારી પટ રાખો પીર હિંદવા પીર, રમો રામદેવજી, રમો રામદેવજી.
એ ઉગ્યો રવિ ને કિરણ ઉગી ત્યારે વાણિયાના વાણ હકારાજી, રમો રામ.
એ રમો રમો રામદેવ મેલો કુંવર મારી પટ રાખો પીર હિંદવા પીર, રમો રામદેવજી, રમો રામદેવજી.
એ ગેબન નાન્યા વાગે નગારા, ગેબન નાન્યા વાગે નગારા, મજીરાના સુર સુણાએ જી, રમો રામદેવજી, રમો રામદેવજી.
રમો રમો રામદેવ મેલો રાખો પીર હિંદવા પીર, રમો રામદેવજી, રમો રામદેવજી.
એ રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પટ રાખો પીર હિંદવાજી, રમો રામદેવજી, રમો રામદેવજી.
રમો રમો રામદેવ મેલો કુંવર મારી પટ રાખો પીર હિંદવા પીર.
રમો રામદેવજી, રમો રામદેવજી.
હે સોનાની પાવડી ને રૂપાની બાવળી,
રૂમ ઝુમ રૂમ ઝુમ આવ્યા જી, રમો રામદેવજી, રમો રામદેવજી.
હા,
રમો રમો રામદેવ મેલો કુંવર મારી પત રાખો પીર હિંદવા પીર. રમો રામદેવજી, રમો રામદેવજી.
રમો
કુમકુમના પગલા પડરગ મેલમાં ઉકળતી ડેગ ઉતારી દી. જીવો રામદેવજી, રમો રામદેવજી.
ખમા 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 પીરને જાજી ખમા, રણુજા રાય ને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, રણુજા રાય ને જાજી ખમા.
એ ખમા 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 પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, રણુજન રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા.
બોલે રામદેવજી મહારાજ, વિરમદેવજી મહારાજ, રણ છોડ રાય, સત્ય સનાતન ધર્મ.
મહારાજ કી જય, મહારાજ કી જય, કી ધર્મ કી જય.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. અહીં ઉપસ્થિત માતાઓ બહેનો બધાએ પ્રસાદ લઈ અને પછી જશો. 2 મિનિટ હરિસમરણ અને પછી બધાએ પ્રસાદ લેવા જવું.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
हो मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आए।
वो मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज जाएंगे, राम आएंगे।
રામ આએંગે આએંગે રામ આએંગે,
ओ राम आएंगे आएंगे राम आएंगे।
ઓ રામ આએંગે આએંગે રામ આએંગે.
ओ राम आएंगे आएंगे राम आएंगे।
वो मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
ए मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे।
બોલો રામદેવજી મહારાજ કી જય.
રામદેવજી
મહારાજ કી જય.
સત્ય
સનાતન ધર્મ કી જય.
નમઃ પાર્વતી પતે, હર હર
મહાદેવ.
ભાઈઓ તથા બહેનો, માતાઓ.